રોજની 10 થી 11 ટન શેરડી જાય છે. સેવા મુક્તિ ગમ્યતામ, આ ભક્તોની સેવા કરવાથી મુક્તિ મળતી હોય છે.
હા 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 હા
એ ન્યાયે અમે આ સંકલ્પ કર્યો કે મેં અને મારા જમાઈ, મારું નામ નરેન્દ્રભાઈ જયશંકરભાઈ પટેલ, મંડાળા, હાલ યુએસએ, રિશિત કુમાર રાજુભાઈ પટેલ, સોખડા, હાલ યુએસએ.
હા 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 હા.
દિવસ અમને બહુ ગમે છે સેવા કરવી.
સેવા કરવામાં મજા આવે છે? આનંદ આવ્યો?
આનંદ આવે છે.
તમારું નામ?
નીતાબેન.
નીતાબેન. તમારું નામ બેન?
ધ્રુવિકા. ધ્રુવિકા.
તમને કેવું લાગ્યું અહીંયા સેવામાં આવીને?
ખૂબ સુંદર છે અને અહીંયાના વડતાલના પણ ઘણા લોકો સેવામાં આવે છે, જે રોજે આવે છે ને 10-15 દિવસથી આવે છે. અને મહત્વની વાત એ છે કે અહીંયા તે સેવામાં આવે છે પણ જમવા ઘરે જાય છે અને જમ્યા વગર સેવા કરે છે એ લોકો.
એવું છે એમ? તમે ક્યાંથી આવ્યા છો?
અમે અમદાવાદથી આવ્યા છીએ.
તમને કેમની ખ્યાલ લાગ્યો અહીં વડતાલના છે?
અમારી આજુબાજુમાં છે ને અત્યારે.
બાજુમાં જ બેઠા છે. કોણ છે? બસ તમે જોઈ શકો શેરડીના ઢગલે ઢગલા છે અને શેરડીને સુવ્યવસ્થિત રીતે સાફ કરવામાં આવી રહી છે. એવું નથી કે મોટી ક્વોન્ટિટીમાં, બલ્ક ક્વોન્ટિટીમાં જે રસ બની રહ્યો છે તો એમને એમ તમને રસ મળશે, ના, અહીંયા આગળ ચોખ્ખાઈનું ધ્યાન આપવામાં આવી રહ્યું છે. શેરડીને બેસિકલી સાફ કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો એક એક શેરડીના સાંઠો છે, એને લઈને અહીંયા આગળ આવો મિત્રો, તમે જોઈ શકો છો, કેમેરામેનને નજીક લાવીશ, તમે જોઈ શકો છો આ જે સ્ટીલનો તારવાળો કૂચો છે એનાથી ઉપરની જે ખરાબ જે ભાગ છે, ખરાબ ભાગ સાફ કરવામાં આવી રહ્યો છે અને પછી જ આ રસ બનાવવામાં આવી રહ્યો છે. ખૂબ સુંદર સેવા છે. તો કેમ છો મારા વાલા દર્શક મિત્રો, હું છું તમારો દોસ્ત montu yogi. આપ સૌનું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. આપ અત્યારે નિહાળી રહ્યા છો વડતાલની અંદર જે ઉજવાઈ રહ્યો છે શ્રી લક્ષ્મીનારાયણ દેવનો દ્વિશતાબ્દી મહોત્સવ, જે ધૂમધામથી ઉજવાઈ રહ્યો છે, એનો એક નવો વીડિયો એની અંદર હું તમને બતાવવાનો છું. આજે અમારા નરેન્દ્ર કાકાને એવો વિચાર આવ્યો, કારણ કે 2022માં ભુજની અંદર જે મંદિર બન્યું હતું અને ત્યાં આગળ બધા હરિભક્તોને શેરડીનો રસ આપવામાં આવ્યો હતો અને એનાથી પ્રેરાઈને આપણા નરેન્દ્ર કાકા છે એમને મનમાં વિચાર આવ્યો કે આપણે પણ વડતાલના સમયમાં બધાને શેરડીનો રસની પ્રસાદી આપીએ અને એમનું જે કાર્ય છે ઉત્તમ કાર્ય છે અને એ કાર્યક્રમ છે આપ નિહાળી રહ્યા છો. બધા જ હરિભક્તોને ઠંડો મીઠો શેરડીનો રસ આપવામાં આવે છે અને એની અંદર સરસ મજાનું આદુ અને લીંબુનો રસ નાખીને પછી આ શેરડીનો રસ બનાવવામાં આવે છે. અને જેટલા પણ હરિભક્તો છે સેવા આપી રહ્યા છે, બધા કહી રહ્યા છે સ્વયં શ્રી હરિકૃષ્ણ મહારાજ એમની સાથે રહે છે અને જેના કારણે જેઓ સેવા આપે છે અને બિલકુલ થાક નથી લાગતો અને હોંશે હોંશે સેવા આપી રહ્યા છે. તો આવો આપણે જે નરેન્દ્ર કાકા સાથે વાત કરીએ અને એમની સાથે મુલાકાત કરીએ કે એમને આ વિચાર કેવી રીતે આવ્યો. અત્યારે આપ નિહાળી રહ્યા છો, અત્યારે એક પંડાલ છે અને પંડાલની અંદર સરસ મજાનું સેવાનું કાર્ય થઈ રહ્યું છે. તો આ સેવાનું કાર્ય આપ જે વિડીયોમાં નિહાળી રહ્યા છો કે જેટલા પણ હરિભક્તો આવી રહ્યા છે બધાને શેરડીનો રસની જે પ્રસાદી છે મળી રહી છે. તો આપણે અહીંથી જ માહિતી લેવાનો પ્રયત્ન કરીશું. દાદા જય સ્વામિનારાયણ.
જય શ્રી સ્વામિનારાયણ.
અમને એ જણાવશો કે જે આ સમયો ચાલે છે, જે આ મહોત્સવ ચાલી રહ્યો છે, એની અંદર મેં આ એક યુનિક એક નવો કાર્ય જે કાર્યક્રમ છે કાર્ય જોઈ રહ્યો છું. તો આ જે રસનો જે કાર્યક્રમ ચાલી રહ્યો છે એમાં એપ્રોક્સ રોજની કેટલી શેરડી જાય છે?
રોજની 10થી 11 ટન શેરડી જાય છે.
10થી 11 ટન, શું વાત છે! અને આનો તમને વિચાર કેમ ના આવ્યો?
આ વિચાર અમારા ભગવાન સ્વામિનારાયણે 6 મંદિર પોતે બંધાવ્યા છે.
હા.
એમાં 2022માં ભગવાને સ્વામિનારાયણ ભગવાને જે બાંધેલું મૂર્તિ પ્રતિષ્ઠાઓ કરેલી એ મંદિર ભુજનું મંદિરમાં આ રીતે શેરડીનો પ્રસાદ આપવામાં આવતો હતો.
હા. હા. હા.
ત્યાંથી મને પ્રેરણા મળી અને એ પ્રેરણા વડે આજે અમે ભગવાન સ્વામિનારાયણની શિક્ષા પ્રમાણે સેવા મુક્તિ ગમ્યતામ, આ ભક્તોની સેવા કરવાથી મુક્તિ મળતી હોય છે.
હા. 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 હા હા હા.
એ ન્યાયે અમે આ સંકલ્પ કર્યો કે મેં અને મારા જમાઈ, મારું નામ નરેન્દ્રભાઈ જયશંકરભાઈ પટેલ, મંડાળા, હાલ યુએસએ, રિશિત કુમાર રાજુભાઈ પટેલ સોખડા, હાલ યુએસએ, એ બંનેને અમારા હરિનગર શ્રી સ્વામિનારાયણ મંદિરના પરમ પૂજ્ય વિશ્વવલ્લભદાસજી સ્વામી પીજવાળાની પ્રેરણાથી આ આખું કાર્ય અમારા પોઈચાના, સંજાયાના ભક્તો અને વડતાલના જુદા જુદા ગામોના સ્વયંસેવકો મળીને આ કાર્ય, સેવાનું કાર્ય કરી રહ્યા છે.
હા. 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 હમ. હા. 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 જે સેવા યજ્ઞ છે ચાલી રહ્યું છે અને જેટલા પણ અત્યારે તમે જોઈ શકો છો ગરમી પણ લાગી રહી છે. હાલ નવેમ્બર મહિનો ચાલી રહ્યો છે પણ પંખા તમે જો ચાલી રહ્યા છે, ગરમી લાગી રહી છે અને ગરમીની અંદર જે તમે જે કામ કર્યું છે બહુ ઉત્તમ કામ છે. ભગવાન સ્વામિનારાયણ તમને લાંબુ આયુષ્ય આપે એવી પ્રાર્થના કરું છું. જેટલા પણ સ્વયંસેવકો છે સેવા આપી રહ્યા છે બધાને હરિકૃપા બની રહે એવી આશા રાખું છું. હજુ વિડીયોમાં તમે બન્યા રહો, તમને કંઈક નવું જોવા મળવાનું છે. વિડીયોને સ્કીપ જરા પણ ના કરતા. જય સ્વામિનારાયણ દાદા.
જય સ્વામિનારાયણ.
તમે જોઈ શકો છો અહીંયા આગળ શેરડીનો જે તાજો રસ છે એ નીકળી રહ્યો છે અને રસ નીકળીને આ રસ ક્યાં જાય છે? રસ ક્યાં જાય છે? રસ આ નીકળે છે ખરો? અચ્છા, ટાંકામાં જાય છે. કેમેરામેન બતાવો, ટાંકામાં રસ જઈ રહ્યો છે લાઈવ અને ત્યાંથી બંને બાજુ ચકલીમાં એ રસ છે એ બધા હરિભક્તોને મળી રહ્યો છે. અને આ બાજુ તમે આવી જાઓ મારી બાજુ. અહીંયા આગળ તમે જોઈ શકો છો, અહીંયા આગળ એક સેવા ચાલી રહી છે. એ સેવા તમે જોઈ શકો છો મોસમીને છોલવામાં આવી રહી છે. તો આપણે મોસમીનો શું રસ આપવામાં આવે છે અહીંયા આગળ?
હા.
તો ક્યાં ચાલુ છે સેવા અત્યારે મોસમીના રસની? પછી અચ્છા, તો જોઈ શકો છો ત્યાં બધા સેવા આપી રહ્યા છે. તો કોણ શું બોલો છો તમે, ક્યાંથી આયા?
રસનો બરોડાથી આયા છો.
આજે કઈ સેવા છે? આજે
આજે શેરડી રસની એ છે, સેવા છે.
સેવા છે. હા, અને મોસંબી કાલ માટે?
અને ગઈકાલે માટે મોસંબીની સેવા આપવામાં આવશે.
અચ્છા, એવું છે એમ.
હા, અમે ઓળથી આવ્યા છે સેવામાં.
મોસંબીનો બરાબર છે. દૂર દૂરથી કોણ આવે છે? દૂરથી કોણ આવે છે? બહુ દૂરથી. તમે ક્યાંથી આવ્યા છો?
બરોડાથી.
બરોડા. તમે એ ક્યાં આગળ આવ્યું?
ઝાંઝડ, ડભોઈ તાલુકામાં.
ડભોઈ તાલુકામાં. આપણે પેલા બેનને પૂછીએ ક્યાંથી આવે છે. તમે ક્યાંથી આવ્યા છો બેન?
અમદાવાદથી આવ્યા છે અમે.
અમદાવાદથી. કેટલા દિવસથી સેવા છો?
3 દિવસ. અમને બહુ ગમે છે સેવા કરવી.
સેવા કરવામાં મજા આવે છે? આનંદ આવ્યો?
આનંદ આવે છે.
તમારું નામ?
નીતાબેન.
નીતાબેન. તમારું નામ બેન?
ધ્રુવિકા. ધ્રુવિકા.
તમને કેવું લાગ્યું અહીંયા સેવામાં આવીને?
ખૂબ સુંદર છે અને અહીંયાના વડતાલના પણ ઘણા લોકો સેવામાં આવે છે, જે રોજે આવે છે ને 10-15 દિવસથી આવે છે. અને મહત્વની વાત એ છે કે અહીંયા તે સેવામાં આવે છે પણ જમવા ઘરે જાય છે અને જમ્યા વગર સેવા કરે છે એ લોકો.
એવું છે એમ? તમે ક્યાંથી આવ્યા છો?
અમે અમદાવાદથી આવ્યા છીએ.
તમને કેમની ખ્યાલ લાગ્યો અહીં વડતાલના છે?
અમારી આજુબાજુમાં છે ને ત્યારે.
બાજુમાં જ બેઠા છે. કોણ છે તમે?
ઘરેથી જમીને જ આવીએ.
ઘરે જમીને જાઓ છો, પણ સેવા કરવી છે એમ ને?
સેવા કરવી છે મન.
ખૂબ સરસ છે, આ સેવા કરી રહ્યા છે. અહીંયા આગળ તમે જોઈ શકો છો મોસમીના ઢગલે ઢગલા છે, શેરડી રસના ઢગલે ઢગલા છે, હરિભક્તોના પણ ઢગલે ઢગલા આવી રહ્યા છે અને સેવાવાળા પણ ઢગલે ઢગલા આવી રહ્યા છે અને સેવા થઈ રહી છે જબરજસ્ત. તો બોલો હરિકૃષ્ણ મહારાજ કી. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા આગળ જેટલા પણ આવે છે શ્રદ્ધાળુ ભક્તો એ બધાને સરસ મજાનો શેરડીનો રસ પીવડાવવામાં આવે છે. શેરડીનો રસ પાસે તમે યુનિક સ્ટાઇલ છે, ચકલીમાંથી આવી રહ્યો છે, તમે જોઈ શકો છો. અને આવી જે સેવા છે એ ખતરનાક સેવા છે, તમે જોઈ શકો છો. અને વિધિન 5થી 10 મિનિટમાં નંબર આવી જાય છે, એટલી ફાસ્ટ એમની જે સેવા આપી રહ્યા છે જે દરેક સેવક સેવકો છે અને જબરજસ્ત સેવા આપી રહ્યા છે અહીંયા આગળ. અને શેરડીના કૂચે કૂચા તમે જોઈ શકો છો, ટ્રેક્ટર ભરી ભરીને લઈ જવામાં આવી રહ્યા છે. સ્વયંસેવકો હાજર જ છે. તમે જોઈ શકો છો જે મોસંબીની રસની જે આ મોસંબી તમે બાજુમાં જોઈને છોલાઈ રહી છે, તો જે રસ છે તમે બનાવો છો?
હા, હું બનાવું છું.
કેવી રીતે બનાવો છો?
અનમાં મોસંબીના ગબ્બા પડે છે ને, જો બતાવી દઉં તમને.
હા હા હા,
આટલા ગબ્બા પાડીને અનમાં નાખીને ચાલુ કરીને બહાર પેલી આની બાજુ નીકળી શકે છે.
હા હા, રસ અહીં નીકળે છે અને કૂચા પેલી બાજુ.
હા, બાજુમાં પેલી બાજુ
તો કેટલી મોસંબી રોજની આવે છે આશરે?
ઢગલા પડેલો જ છે, વધારે જ છે, અંદાજે નહીં કોઈ પૂરા પીરા છે.
હા, કોઈ અંદાજ જ નહીં કશો. આવે છે અને બનાવો, તને પીવડાવો છે એમ ને? કોણ શું બોલે છે બીજા? શું નામ તમારું?
જોલીબેન.
ક્યાંથી આવ્યા તમે?
કેરિયાવીથી.
કેરિયા, આપણે આ બોરિયા કેરિયા નજીક જ તો?
ના ના, આપણે વલેટવા પીપળાતા વચ્ચે જે કેરિયાવી આવે છે ને ત્યાંથી આવે.
હા, ત્યાંથી આવ્યા છે. તમને સેવામાં કેવું લાગી રહ્યું છે?
સેવામાં બહુ જ મજા આવી.
હા
રસોડા વિભાગમાં છીએ, થોડો ટાઈમ મળે તો અહીંયા આવી જઈએ સેવામાં, બહુ એન્જોય કરીએ, બહુ મજા આવે, બહુ લેડીઝોને બહુ જ મજા આવી છે.
હા, થાક લાગે છે ખરો?
સહેજ પણ નહીં.
થાક નહીં લાગતો? ખૂબ સુંદર, ખૂબ સુંદર.
તમે જોઈ શકો શેરડીના ઢગલે ઢગલા છે અને શેરડીને સુવ્યવસ્થિત રીતે સાફ કરવામાં આવી રહી છે. એવું નથી કે મોટી ક્વોન્ટિટીમાં, બલ્ક ક્વોન્ટિટીમાં જે રસ બની રહ્યો છે તો એમને એમ તમને રસ મળશે, ના, અહીંયા આગળ ચોખ્ખાઈનું ધ્યાન આપવામાં આવી રહ્યું છે. શેરડીને બેસિકલી સાફ કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો એક એક શેરડીના સાંઠો છે એને લઈને અહીંયા આગળ આવો મિત્રો, તમે જોઈ શકો છો, કેમેરામેનને નજીક લાવીશ, તમે જોઈ શકો છો આ જે સ્ટીલનો તારવાળો કૂચો છે એનાથી ઉપરની જે ખરાબ જે ભાગ છે, ખરાબ ભાગ સાફ કરવામાં આવી રહ્યો છે અને પછી જ આ રસ બનાવવામાં આવી રહ્યો છે. ખૂબ સુંદર સેવા છે, અદ્ભુત સેવા છે. આટલી બધી વિશાળ મોટી સંખ્યામાં રસની સેવા આપવા છતાં પણ એને ચોખ્ખાઈથી રસ બની રહ્યો છે. ખૂબ સુંદર. ક્યાંથી આવ્યા તમે બેન?
સંજાયા.
કેવું લાગે તમને સેવા આપીને?
બહુ સરસ લાગ્યું.
સરસ લાગ્યું ને? ઉત્સવ થાય એવું લાગે ને કાયમ?
હા, ઉત્સવ બહુ આનંદ.